સરકાર દ્વારા વિવિધ યોજનાઓ થકી દૂરના ગામડાઓ સુધી પણ પાકા રોડ બને તે માટે પ્રયાસ કરવામાં આવી રહ્યા છે, ત્યારે ડીસા તાલુકાના થેરવાડાથી ગણેશપુરા છ જેટલા ગામને જોડતો માર્ગ લોકોના માટે હવે મુશ્કેલીનો માર્ગ બની ગયો છે. થેરવાડા આગડોલ જવાનો અંદાજે દસ કિલોમીટર જેટલો માર્ગ બનાવવામાં કોન્ટ્રાક્ટરને ત્રણ વર્ષ જેટલો સમય વીતવા છતાં કામ પૂરું ન થતા સ્થાનિક લોકો તેમજ વાહન ચાલકો મુશ્કેલીઓ વેઠી રહ્યા છે. ત્યારે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે કે શું માર્ગ અને મકાન વિભાગ દ્વારા હજુ સુધી આ રોડની મુલાકાત નહીં લેવાઈ હોય? શું કામ અધૂરું છોડી દેવા છતાં પણ રોડના પેમેન્ટની ચૂકવણી કરવામાં આવી હશે? નેતાઓ ચૂંટણી સમયે વિકાસના મુદ્દાને લઈને ચૂંટણી પ્રચાર કરતા હોય છે, ત્યારે થેરવાડાથી ગણેશપુરા સહિત છ ગામોને જોડતો આ માર્ગ નેતાઓની નજરમાં નહીં આવતો હોય? અને જો નજરમાં આવે છે તો આજ દિવસ સુધી કેમ રોડની કામગીરી પૂર્ણ નથી થઈ? જ્યારે થોડા વર્ષો પહેલા રોડ પર અડધું કામ પતી ગયું છે તો બાકીનું કામ પૂરું કેમ નથી થતું, જેના કારણે લોકોને અને વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે. જોકે રોડ બનાવવાની કામગીરી અઢી વર્ષ પહેલા શરૂ કરાઈ હતી અને હજુ સુધી પૂરી નથી થઈ. રસ્તા ઉપર મેટલ પાથરી છે અને બાકીનું ડામર કામ અધૂરું છે, જે પૂરું ન કરાતા કામ કરી રહેલી કંપનીને ટર્મિનેટ કરીને અન્ય એજન્સીને કામ સોંપાયું હોવાની સૂત્રો દ્વારા માહિતી પ્રાપ્ત થઈ રહી છે. સ્થાનિક લોકોને અને વાહન ચાલકોને જો અવર જવર કરવામાં મુશ્કેલીઓ પડી રહી છે, ત્યારે લોકોની એવી માંગણી છે કે ઝડપથી આ રોડનું કામ પૂરું કરવામાં આવે. થેરવાડા, તાલેપુરા, ધાનપુર, ઘાડા, આગડોલથી ગણેશપુરા જવાના માર્ગ ઉપર પડેલા ખાડાઓને પણ ઝડપથી પૂરવામાં આવે તેવી માંગણી ઉઠી છે.
હું તાલેપુરાથી મહાદેવભાઈ ઉકાભાઈ બોલું છું. આ રોડ ત્રણ વર્ષથી કામ બાકી પડ્યું છે. ઘણા કોન્ટ્રાક્ટર આવ્યા, ઘણા જતા રહ્યા અને ખાડા ખોદી ખોદીને એમને મૂકી મૂકીને જતા રહ્યા. એક ભાઈ તો નાળામાં પડીને મરી ગયો, તોય પણ વત્તા આ રોડનું કામ પૂરું થતું નથી. બરાબર? તો પછી હવે આ રોડનું કામ કરાવો, નકે પછી આ ગામવાળાને ખૂબ તકલીફ પડે છે. સાધન અવારનવાર ખૂબ જાય, આવતા જાતા ખૂબ તકલીફ પડે છે. બરાબર? રાઈટ. તો પછી હવે ઓના બદલે કોક કરવું પડશે, નકે પછી સરકારને વિનંતી છે. બરાબર? આ તો ખાડા બે રોડ ફરીથી બનાવે તો સારું છે.